નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં કયા કયા વડાપ્રધાનને ભારત રત્ન મળેલો છે એ આપણે ટ્રીક સાથે જાણીશું. તો વિડીયો સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. ભારત રત્ન મેળવેલ વડાપ્રધાનને યાદ રાખવા માટે મિત્રો તમારે આ એક ટ્રીક યાદ રાખવી પડશે. જરા લાઇન મેં આ. જ એટલે પંડિત જવાહરલાલ નહેરુ, જેમને ઓગણીસો પંચાવનમાં ભારત રત્ન મળ્યો હતો. રા એટલે રાજીવ ગાંધી, જેઓને ઓગણીસો એકાણુંમાં ભારત રત્ન મળ્યો હતો. લા એટલે લાલ બહાદુર શાસ્ત્રી, જેઓને ઓગણીસો સાસઠમાં ભારત રત્ન મળ્યો હતો. ઈ એટલે ઇન્દિરા ગાંધી, જેઓને ઓગણીસો એકોતેરમાં ભારત રત્ન મળ્યો હતો. મે એટલે મોરારજી દેસાઈ, જેઓને ઓગણીસો એકાણુંમાં ભારત રત્ન મળ્યો હતો. આ એટલે અટલ બિહારી વાજપેયી, જેઓને બે હજાર પંદરમાં ભારત રત્ન મળ્યો હતો. તો મિત્રો, આ હતી વડાપ્રધાનને યાદ રાખવાની ટ્રીક. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલને પ્રેસ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.